નમસ્કાર દર્શક મિત્રો. રાજા, રજવાડા અને રાજકારણ, ઇતિહાસમાં ડોકિયો કરવાનો અને એના કેટલાક પ્રસંગોને વાગોળવાનો અમારો આ પ્રયાસ સુપેરે આગળ વધી રહ્યો છે. આજે દોસ્તો વાત કરવી છે ગુજરાતના અત્યાર સુધી થઈ ગયેલા મુખ્યમંત્રીઓમાંથી એકમાત્ર આદિવાસી મુખ્યમંત્રી શ્રી અમરસિંહભાઈ ભીલાભાઈ ચૌધરીની. મેં આ પ્રસંગનું શીર્ષક બાંધ્યું છે, અમરસિંહભાઈ ગુજરાતના પ્રથમ અને હજુ સુધી એકમાત્ર આદિવાસી મુખ્યમંત્રી જેના તકદીરમાં ગળે ઘંટીનું પડિયું બાંધી તરવાનું લખાયું હતું. દોસ્તો, શ્રી અમરસિંહ ભીલાભાઈ ચૌધરી ગુજરાત રાજ્યના આ આઠમા મુખ્યમંત્રી એક કરતાં વધુ કારણોસર મારા માટે વિશિષ્ટ છે. સૌથી પહેલું કારણ તે હું અને અમરસિંહભાઈ બંને સિવિલ એન્જિનિયર, એટલું જ નહીં પણ બંને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના વિદ્યાર્થી. અમરસિંહભાઈના પ્રેરણાદાતા અને કારકિર્દી તેમજ વ્યક્તિત્વનું ઘડતર કરવામાં વેડછીનો વડલો ના નામથી જાણીતા સ્વતંત્ર સેનાની, ભૂદાન કાર્યક્રમના કર્તા, શિક્ષણશાસ્ત્રી, કવિ અને નિષ્ઠાવાન સમાજસેવક શ્રી જુગતરામ દવેની આંગળી પકડી પ્રવેશ કરાવનારા, એટલે કે રાજકારણમાં પ્રવેશ કરાવનારા શ્રી ઝીણાભાઈ દરજીનો વિશિષ્ટ ફાળો રહ્યો, તેમ મારા ઘડતરમાં પણ મારા શિક્ષકો અને પ્રોફેસરોનો વિશિષ્ટ ફાળો રહ્યો. મને રાજકીય ક્ષેત્રે જોડનાર સનતભાઈ મહેતા પણ આવું જ એક સમર્પિત વ્યક્તિત્વ હતા. દોસ્તો, શ્રી અમરસિંહ ભીલાભાઈ ચૌધરીનો જન્મ વ્યારા નજીકના ડોલવણ ગામે એકત્રીસ જુલાઈ ઓગણીસો ને એકતાળીસના રોજ એક ખૂબ ગરીબ પરિવારમાં થયો. ગરીબોને સહજ એવી મુશ્કેલીઓ વેઠતા તેઓ આગળ વધ્યા. શ્રી જુગતરામ દવેની પ્રેમાળ કાળજીએ શ્રી અમરસિંહભાઈની કારકિર્દી અને વ્યક્તિત્વનું ઘડતર કર્યું. ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ ધરાવતા અમરસિંહભાઈ એમએસ યુનિવર્સિટીમાં દાખલ થઈ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના વિદ્યાર્થી તરીકે બેચલર ઓફ સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી હાંસલ કરી. અમરસિંહભાઈ ચૌધરી વિશે લખતા પૂર્વ મુખ્ય સચિવ શ્રી પ્રવીણભાઈ લહેરી કંઈક આ મુજબ લખે છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હોસ્ટેલમાં આર્થિક તંગીના કારણે મેસ બિલ સમયસર ન ભરી શકતા શ્રી અમરસિંહભાઈને ક્યારેક ક્યારેક ત્રણ ચાર દિવસ ભૂખ્યા રહેવું પડતું હતું. મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના વતની પણ સ્થળાંતરિત થઈને ઓરિસ્સા ગયેલા અને ત્યાંથી વડોદરા ભણવા આવેલા શ્રી શ્યામ ઉર્ફે સામ પિત્રોડા પણ આવી જ કારમી ગરીબી વચ્ચે ઉછર્યા હતા. આ બંને વચ્ચે સારી મિત્રતા હતી. એ દિવસોમાં કોણે કલ્પના કરી હશે કે આમાંના એક ભારતમાં ટેલિકોમ્યુનિકેશનમાં ક્રાંતિ લાવનાર અગ્રણી ટેકનોક્રેટ અને બીજા ગુજરાત જેવા વિકસિત રાજ્યના મુખ્યમંત્રી બનશે. શ્રી રાજીવ ગાંધીના સમયમાં શ્રી સામ પિત્રોડાની વગ ભારે હતી. તે દરેક રાજ્યમાં જુદા જુદા મિશન હેઠળ થતી કામગીરીની સમીક્ષા રાજીવ ગાંધી વતી રિવ્યુ મુલાકાત દરમિયાન કરતા. એવી જ એક રિવ્યુ મુલાકાતનો પ્રસંગ યાદ આવે છે. તેમની ગુજરાતની રિવ્યુ મુલાકાત સંબંધે વાત નીકળી છે ત્યારે તે સમયે સંબંધિત વિભાગોએ જે અહેવાલો મોકલ્યા હતા તે મેં મુખ્યમંત્રીશ્રીના અગ્ર સચિવ તરીકે શ્રી અમરસિંહભાઈને રજૂ કરી ચર્ચા કરવા બે ત્રણ વાર કોશિશ કરી, પરંતુ કોઈ કારણસર તેમણે વિગતો જોવાનું કે સમજવાનું ટાળ્યું. બીજી તરફ મુલાકાતનો દિવસ નજીક આવતો જતો હતો એટલે મેં હળવાશથી મુખ્યમંત્રી શ્રી અમરસિંહભાઈને કહ્યું, આપનો પરીક્ષાનો દિવસ નજીક આવ્યો છે, થોડું જોઈ લો તો સારું. તેમણે હસતા હસતા કહ્યું, ભાઈ લહેરી, ચિંતા છોડો, પરીક્ષક તો આપણો જીગરી મિત્ર છે. તેમણે સામ પિત્રોડા સાથે મારી ઓળખાણ કરાવતા કહ્યું, સામ, આ મારા અગ્ર સચિવ મને અહેવાલો સમજાવતા હતા, પણ મેં ધ્યાન આપ્યું નથી. પરીક્ષામાં નપાસ તો નહીં કરે ભાઈ? સામ પિત્રોડાએ સ્મિત વેરતા કહ્યું, આપણે જિંદગીની કસોટીમાં વડોદરા સાથે પાર ઉતર્યા છીએ, પછી નાપાસ થતો તો પ્રશ્ન જ નથી. માધવસિંહભાઈએ અનામત આંદોલનને કારણે મુખ્યમંત્રી પદ છોડ્યું, તેના કારણે મુખ્યમંત્રીની ગાદી અમરસિંહભાઈ ચૌધરીએ સંભાળી. સ્વાભાવિક છે કે ધારાસભ્યો બધા માધવસિંહભાઈને વફાદાર હતા. આ સમજવા જેવી વાત છે, ધારાસભ્યો બધા માધવસિંહભાઈને વફાદાર હતા એટલે અમરસિંહભાઈ સાથે દ્વેષપૂર્ણ વલણ રાખતા. નરેન્દ્ર રાવળ જે શ્રમ અને ટ્રાન્સપોર્ટ મંત્રી હતા તે વિધાનસભામાં અમરસિંહભાઈની ઓફિસની બહાર જ એમને માટે અપશબ્દો બોલતા. આમ વિધાનસભામાં શ્રી માધવસિંહભાઈના ટેકેદારોની જંગી બહુમતી, તેમના દ્વારા મીડિયામાં અપપ્રચાર, વરિષ્ઠ મંત્રીઓ દ્વારા અસહયોગ વચ્ચે પણ ગુજરાતમાં આ એકમાત્ર આદિવાસી મુખ્યમંત્રીનું શાસન ચાર વર્ષથી વધારે ચાલ્યું. તેમાં શ્રી રાજીવ ગાંધીનું પીઠબળ અને ગૃહમંત્રી શ્રી બુટાસિંહ અને શ્રી સામ પિત્રોડાએ નેપથ્યમાં રહીને પ્રમુખ ભૂમિકા ભજવી હતી. આ થઈ અમરસિંહભાઈના કાર્યકાળની શરૂઆતની વિગતો. કયા સંજોગોમાં એ આવ્યા, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પહેલા અને હજુ સુધી બીજા કોઈ આવ્યા નથી, એટલે અત્યાર સુધી પહેલા ને છેલ્લા એવા આદિવાસી મુખ્યમંત્રી અમરસિંહભાઈ બન્યા. પણ એમને વારસો કોનો મળ્યો? એમને વારસો એ ધારાસભ્યનો મળ્યો જે ને માધવસિંહભાઈએ ટિકિટ આપી હતી ને સંપૂર્ણપણે માધવસિંહભાઈને વફાદાર હતા. એટલે અમરસિંહભાઈને તો ઘણા લોકો પોતાનાથી જુનિયર ગણતા, તુકારે પણ બોલાવતા, અને આમ છતાંય જેને ટાઈટ રોપ વોકિંગ કહેવાય, જેમ નટ દોરડા પર જમીનથી અધ્ધર ચાલે બેલેન્સ જાળવીને, એમ અમરસિંહભાઈએ એ કામ સુપેરે નિભાવ્યું. મને લાગે છે કે સૌથી મોટી જો એમને ક્રેડિટ આપવી હોય અમરસિંહભાઈને તો એ આપવી જોઈએ કે વિપરીત સંયોગોમાં આકસ્મિક રીતે પોતે મુખ્યમંત્રી તરીકે વરણી પામ્યા. અનેકને એ ગમ્યું નહોતું અને છતાંય બધાને સાથે રાખીને શક્ય તેટલે અંશે એમણે સમાધાન જ્યાં કરવા પડે ત્યાં કરીને પણ પોતે ચાર વર્ષ જેટલો લાંબો સમય ગુજરાતની ગાદી સંભાળી. એ અમરસિંહભાઈ માટે મને લાગે છે ત્યાં સુધી એક યશ કલગી સમાન ગણી શકાય અને એણે અમરસિંહભાઈને એક અનોખા આદિવાસી મુખ્યમંત્રી બનાવ્યા, એમાં કોઈ શંકા નથી. તો બસ આટલું જ અમરસિંહભાઈની મુખ્યમંત્રી તરીકેની પૂર્વ ભૂમિકા, તેમનું આગમન, સામ પિત્રોડા સાથેની એમની દોસ્તી, એમનું કામ કરવાની પદ્ધતિ, સમાધાનકારી વલણ, ધારાસભ્યોમાંથી મહદઅંશે એમનો વિરોધ અને અપપ્રચાર વચ્ચે કામ કરવાનું, એટલે ઘંટીનું પડિયું ગળે બાંધીને તરવાનું કામ અમરસિંહભાઈના માથે આવ્યું અને એ કામ એમણે સુપેરે કર્યું એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગતી નથી. આપણે સૌ અમરસિંહભાઈને યાદ કરીએ. મારી જ કોલેજના વિદ્યાર્થી, મારા સિનિયર, મારા મિત્ર અને એક સમયે વિધાનસભામાં સાથી ધારાસભ્ય એવા શ્રી અમરસિંહ ભીલાભાઈ ચૌધરીને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ.